તમને વિચારતા હશો કે આ વ્લોગ અહીંયા ક્યાંથી ચાલુ કર્યો? તો અહીંયા વાડીએ આવ્યા ને ત્યાં જો આ ધાણા ઉપાડવા લાગી.
તો અમે હવે જઈએ છીએ અહીંથી અમારી વાડીએ. તો હવે અમે નીકળી ગયા છે ફઈની વાડીએથી.
અને આજ બધા ડેઈલી ઉઠતા હોય ને એનાથી ને વહેલો ઉઠી અમે આવ્યા હતા. જો અહીંયા ઓલું છોટા તે આવ્યું ને ડીસી, અમે અહીંયા હલવાઈ ગયું હતું. અને હું ને કાકા ભત્રીજા બે બેઠા છીએ. આપ ગાડી આપી લે. અત્યારે રસ્તામાં આવીને ઊભા રહી ગયા છીએ, કારણ કે વાડી જોઈ નથી ને.
હતા એ કંકોત્રી લઈ ગયા હતા તે આદિ અહીંયા લાના આવી ને ત્યાં અહીં.
તો અહીંયા ફોટોશૂટ બધું કરી લીધું. કે મજા આવી ને ફોટા? અમે અહીંથી ગામડે જતા હતા અને આખે આખો આ કંઈક ડેમ આવ્યો હે.
પછી આટો મારવા આવી ગયો. તો હવે અમે પાછા જ્યાં હતા કાલે ત્યાં વાડીએ આવી ગયા છે.
તો વેરી ગુડ મોર્નિંગ, સ્વાગત છે બીજા દિવસના બ્લોગમાં. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા જ મજામાં છો, બધા જ ઓકે છો ને. અત્યારમાં જો ઉઠી ગયો હું અને આજ બધા ડેઈલી ઉઠતા હોય ને એનાથી ને વહેલો ઉઠી ગયો, એટલે હજી વાગવામાં 6:45 જ થયા છે. અને અત્યારનું કંઈક વાતાવરણ જોઈ લ્યો તમે, કારણ કે ગામડામાં અને જો આખા ચણામાં ભીનું ભીનું થઈ ગયું હોય અને આમ કંઈક વાતાવરણ જોઈ લ્યો, એટલું ઝાકર છે ને વાત જ પૂછો આમાં. અને સવારમાં કંઈક પંખીડા બોલે ને એનો અવાજ આવે છે. ચાલો પેલા અત્યારે બ્રશ બ્રશ કરી લઈએ, કારણ કે હજી બ્રશ નથી કર્યું. અને ઠંડી પડે ભાઈ નેક્સ્ટ લેવલની હો અત્યારમાં. ચાલો હવે અત્યારે હે ને પેલા હું તમને હાલો મારી ગાડી ઉપર બતાડું કેટલી ઠંડી પડે ને. જો કે આમાં એટલું જ પડે, પણ આમાં હે ને ખબર ન પડે, આમાં ભીનું હે ને દેખાય નહીં. ચાલો અત્યારે ગાડીમાં બતાવું. તો આવું કંઈક છે જો, આખી સીટ ભીની ભીની થઈ ગઈ. ગાડીને લૂહી દે હાલ હાલ ને આખે આખી ધોવાનો વાર ધોવાનો જ નહીં એવી થઈ ગઈ. જો તો વાગવામાં થઈ ગયા છે 8:15 જેવું. અને મસ્ત મજાનો જો અહીંયા સનરાઈઝ થઈ ગયો છે, એટલે કે સૂર્ય ઉગી ગયો છે. અને આજ જવાનું છે આપણે ભાણેજની સગાઈમાં, એટલે અહીંયા ગામડે આવ્યા છીએ. જોકે એ ભાણેજની બધા અહીંયા જ રહે છે, બાજુમાં જ વાડી છે, આગળ દૂર નથી બહુ. એ બધા લોકો તો હમણાં નીકળી જશે અને અહીંયાથી આપણે જાશું આપણી બાઇક લઈને. બાકી બીજું કંઈ છે નહીં. અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, કપડાં બપડા ચેન્જ કરી લીધા છે અને કંઈક આમનું વાતાવરણ જોવા આવ્યા હતા.
બ્યુટીફુલ. સવાર સવારમાં હજી ઝાકર તો જવાનું નામ જ નથી લેતી. જો આ સાઈડ બધી ઝાકર એમને છે અને અહીંયા એવી જ દેખાય છે. તો થોડીક વાર આમથી આમ આટા મારીએ ને પછી હવે નીકળીએ આપણે પણ. અને અહીંયા જો આ જવાનું હતું ને એ બદલાવી નાખ્યું હે. પેલા અહીંયાથી હતું, અત્યારે છે તો એમનેમ જ, પણ અહીંયાથી છે ને ટૂંકમાં જવાનું નથી, કારણ કે દોરી આમથી આમ કરી નાખી અહીંયા. એટલે ચલો થોડીક વાર રહીને નીકળીએ, અત્યારે કંઈ કામ નથી. બધા તૈયાર થાય છે તો એ બધા તૈયાર થઈ જાય ને પછી બાઇકવાળા બાઇકમાં વહી જાઉં અને જે ગાડી આવી એમાં જવાવાળા એમાં વહી જાહે, મીન્સ કે જે વાહન બંધાવ્યું એમાં. અમે આવ્યા હતા જો અહીંયા ઓલું છોટા તે આવ્યું ને ડીસી એમ અહીંયા હલવાઈ ગયું હતું, હલવાઈ ગયું હતું ને તો અહીંયા જો ટ્રેક્ટર છે ને એનાથી કાઢ્યું. પછી હવે પછી આપણે આપણી વાડીએ ભાગીએ. પછી આપણે કંઈ અત્યારમાં કામ નથી તો હજી વાડીએ જઈને બેસીશું ને. અહીંયા જો કંઈક બોર તો જો આમાં કેટલા બોર આવ્યા, પણ હજી જેવા તેવા કાચા. અને આ વાડીઓ છે. ચાલો અત્યારે થોડીક વાર આરામ કરીએ, પછી આપણે નીકળીશું જવા. આમથી હાલ આ મારે છે, આ મારે ને તો
ઓહો, એ તો અહીંથી નીકળે જ મારે.
ચાલો. તો અહીંયા જો તાપણું હાલે છે અને હું ને કાકા ભત્રીજા બે બેઠા છીએ આપણે. અને અહીં એક્સપેરિમેન્ટ હાલતો હતો, લાવી દો એમ ન પેલા હરગાવવું પડે. હવે મેં સવારમાં જો એટલા એવા કંઈક કરે છે, સ્પ્રે પૂરો કરી નાખ્યો. હવે કઈ મારવા દેવું છે નહીં સ્પ્રેમાં તારે. હે ચાલો હગાઈમાં નથી જવું.
હાલો.
વરરાજો હમણાં એમનો માથા મારતો હતો. ટ્રેક્ટર લઈને ઓલું હલવાણું હતું ને મેટાડોર કે ડીસીએમ કે જી કયો એ કાઢતો હતો ભાઈ.
સવારના પોરમાં મેઠા દો.
તો જો અહીં ગાડી હવે લૂહી નાખી આખે આખી, હજી ભીની તો એવી ને એવી જ છે. હાલો હવે હમણાં નીકળીએ થોડીક વારમાં હગાઈમાં. તો ફાઇનલી હવે નીકળવાનો વારો આવ્યો છે અને ટાઈમ કહું ને તો 9, 9:30ની આસપાસ થઈ ગયો. એટલો તડકો કંઈક માથે આવી ગયો છે.
અમે લોકો તો અત્યારે જો નીકળી ગયા છે, ત્રણે ત્રણ અત્યારે જઈને એક ગાડી આગળ છે. તો ચાલો, રસ્તા આવા ટર્ન વાળા છે ને એટલે આમાં કઈ વીમો ન કરાય. ગાડી અકવી લે હો. તું અકવી લઈ
મને ક્યાં
અહીંયા હું આઈલો આઈલો. તો પાછા અત્યારે જો અહીંયા પહોંચી ગયા છીએ, જ્યાં આપણે પાછા હાલીને ગયા હતા ને એ જ જગ્યાએ પહોંચ્યા છીએ, એ જ રોડ ઉપર. ટૂંકમાં જો આ રોડ હતો કંઈક, અને આમ પાછળથી છે ને અમે આવ્યા હતા અને આ રસ્તેથી હાલીને ગયા હતા અમે જુનાગઢથી પાતા સુધી. જો આ કંઈક રસ્તો હે આવો, અહીંયાથી આખા આખા આડે ધડ હાલીને જ ગયા હતા. એ તો તમે વ્લોગ જોયો હશે તો જ તમને ખબર પડી, બાકી તમને નહીં ખબર પડે ક્યાં રસ્તાની વાત કરે. અત્યારે રસ્તામાં આવીને ઊભા રહી ગયા છીએ, કારણ કે વાડી જોઈ નથી ને. અમારા મોટા બાપાનો છોકરો આમ ભેગો થયો, એ આમ ફોર વ્હીલ લઈને આ સાઈડ પાછો ગયો, એટલે મીન્સ કે રિટર્ન પાછું વરવાનું છે. જો અમે અહીંયા ઊભી ગયા. હલો, તો હવે પાછું વરવાનું છે. આપણે જોયું નથી, ખોટું હું ખોટા બોલવાનું જ નહીં, ફાંકા મારવાનું નહીં કે મેં જોયું નથી જોયું ને એવું, બરોબર ને દસલા? ખોટું ન બોલાય ને આપણે.
અમારા નવા ગામવાળા પાડોશી ને ત્યાં વિવાહ હતા, એ કંકોત્રી લઈ ગયા હતા. તે આ દી અહીંયા લાના આવી ને ત્યાં અહીં અહીંયા નવાઈ ગામ ત્યાં અહીં રાખ્યો સમાજનું.
છેલ્લે છેલ્લે ખાધું કાં આપણે.
હું ખાઈને ત્યાં બેઠો હતો, હું હવે ખાતો આવું કે કોઈ નતું ત્યાં દુકાઈને, હું એકલો જ હતો.
તો ગાઈસ, અત્યારે હે ને સગાઈનું તો પૂરું થઈ ગયું છે, મીન્સ કે સગાઈ પતી ગઈ ને આવ્યા છીએ અહીંયા ગામડે સગાની ત્યાં. કેવું રહ્યું આજનો દિવસ?
મસ્ત.
અને અહીંયા જો દેશી ચબૂતરો, આમાં શું છે ને કઈ ખબર નથી. આ શું લઈએ તમે?
દેશી ચબૂતરા વિદેશી લોકો જોવા આવ્યા છે.
અને
હા, હું કે અહીંથી ઠેકડો મારી
હે ઠેકડો મારવો? માર તું હાલ.
કોઈ દયા નહીં થાય. એ તમે ટ્રાય મારો પછી હું મારી.
હું થોડોક ટ્રાય મારું.
મને કે ઠેકડો મારી. અરે હું કહું કે અહીંથી મરી જવાય એટલે ઓલા ધાબે પહોંચી જવાય.
અને જો અહીંયા જૂનવાણી મકાન, તો અહીંયા ફોટોશૂટ બધું કરી લીધું. કે મજા આવી ને ફોટામાં?
બહુ હજી હું ધરાણી એક બે પાડી.
હાલો પાડી દો, અહીં ઊભી રહી જાય, પાડી દઉં. તો આ કંઈક આખો અમે અહીંથી ગામડે જતા હતા અને આખે આખો આ કંઈક ડેમ આવ્યો છે, મોટો બધો છે. અત્યારે જો કે એટલો ભરેલો નથી, બાકી અહીંયા સુધી કદાચ ભરેલો હશે. અને હંટરપુરનો ડેમ છે. જે કોઈ આ બાજુના હોય ને કોમેન્ટ કરજો કે આ ડેમ જોયો કે નહીં. જો કે બહુ મોટો ડેમ છે, જ્યાં સુધી આમ નજર પહોંચે ને ત્યાં સુધી નકરું પાણી જ પાણી ભર્યું. તારું શું કેવું?
પાણી તો હોય ને, પણ ડેમ બહુ મોટો રહ્યો.
તારું
હમ.
શું કેવું કે આ ડેમ કેવડો કઈ છે?
બહુ મોટો, અંદર ડૂબકી મારું પછી ખબર પડે.
હા તો મારી આઈ દા.
હાલો હાલે હાલે. આમે આપણે બે
તો આ રીતના કંઈક ડેમ છે બહુ મોટો. અમે તો ખાલી આમ લોકેશન જો અહીંથી આમ રસ્તો નીકળે, એ રસ્તામાંથી આમ નીકળ્યા હતા ને તો એમ થયું કે હાલો જોતા જાય કે કેટલું પાણી ભર્યું ને શું છે. તો અહીંયા પહોંચી ગયા છીએ વાડીએ ને જો આ બધા અહીં વર્ગી ગયા છે ઓલા શાકભાજી ઉતારવા. વાહ વાહ વાહ. અહીંયા જો ડુંગળી, મેથી ને બધું વાવેલું છે. જો અહીં રીંગણા રહ્યા, દેશી રીંગણા, દેશી. ચાલો હવે થોડીક વાર રહીને હવે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે સગાઈ બગાઈ પૂરી થઈ ગઈ. પછી જવાનું છે હજી માસીની ત્યાં, અને ત્યાંથી જઈને ત્યાંથી હજી કંઈક શાકભાજી ને એવું બધું આવ્યું છે, અને પછી ત્યાંથી નીકળવાનું થાય.
ચાલ મેં દેખી ત્યાં
જો આ ઉતારું.
વીણ વીણ આની કોશેરી છોડી લ્યો, બહુ પડે આ.
મને પાકીટ દ્યો તો મારું. ઉભા રે, ઉભા રહ્યો. એ બાપા.
પછી પછી.
ઉભા રહ્યો.
એ મારા ભાઈ, મારા દીકરા કોઈ ન દે મને.
એટલે
ભાગી જાઉં.
તો જો અત્યારે Priya થોડુંક સેવાનું કામ કરી દીધું. મારા દાદા હે ને એને પૈસા આપ્યા વાપરવાના. તુંય દેલા.
મારી પાસે ક્યાં છે?
હું લુખા રખડો. અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી હો. તો જો એટલું કંઈક શાકભાજી ઉતારી લીધું. જો અહીંયા એક ટમેટા રીંગણાનું ભર્યું અને હજી તો આ ટમેટા ઉતારે. એ હવે બસ કરે.
મારા
Priya કાકી, તમારો જ મોબાઈલ તોય પાસવર્ડ બોલવાનું કયો તમે.
આઈ જો પછી આટો મારવા આઈ જો.
તમે તેડી જાય તો આવું ને હવે તો મારા હવે નથી એવું ભાઈ.
કોણ હવે?
તેડી જાય હું.
તમે હું તેડી જાઓ મારા દીકરા.
આવી આવી.
તો હવે અમે પાછા જ્યાં હતા કાલે ત્યાં વાડીએ આવી ગયા છીએ અને હવે અમે જઈએ છીએ ફૂલ ઉતારવા. હમણાં તમને ફૂલ બતાવું. સિંગુ.
સ્વરીગવાની શીંગુ.
કોઈને ભાવતી હોય તો કોમેન્ટ કરજો, મને તો ભાવે છે. હિના આવે કે? જોઈ શકો છો તમે ફૂલ. તો હવે આપણે સ્ટાર્ટ કરી દઈએ ઉતારવાનું.
બધાય ઉતારવાના હે? ઓ, એટલા તો કંઈક ઉતારી લીધા. હું કહેતી હતી તું તો અમે વ્લોગમાં,
તમે બધા મને બ્લોગમાં જોઈએ જ હશે કે જ્યાં હોય ને ત્યાં હું ફૂલ તો ઉતારવા જ માંડું.
હા, જેમ કે ફૂલ જોયા ન હોય ને એ રીતના ઉતારવા માંડે.
જવા દો, મને ફૂલ એટલા ગમે છે.
ટૂંકમાં હોય ને એટલું ઉતારી લેવાનું એમ, પછી રેવા નહીં દેવાનું. જો કે અહીં કંઈ એટલા વાડી અહીંયા કોઈને કામમાં જ ન આવે, આ બધી સેવામાં જ જતા હોય. આ ફૂલ તમને વાડીવાળા હોય ને એને બધાને ખબર જ હોય કે આ બધા ફૂલ છે ને જો એટલા હે કે એ કોઈ એટલા બધા ચડાવી ન લે. જો કે કોઈક લગ્ન પ્રસંગમાં લઈ જતા હોય, કોઈક મંદિરે ચડાવવા લઈ જાય. બાકી જો આમ વસ્તુ ખાલી જોઈ લ્યો, ખાલી અવડા અવડા નાના નાના છોડવા હે,
એક એક ડાયરે ડાયરે ફૂલ છે.
આમ હવામાં ભરચક ફૂલ હે એમ માનો ને, માનવાનું નહીં, સામું રૂબરૂ જ દેખાય જ છે, કોઈ એડિટિંગ વગર. ચલો ફૂલ ઉતાર લઈએ ને પછી આપણે નીકળવાનું છે આપણા હવે ઘર બાજુ, કારણ કે હમણાં 2 દિવસ અહીંને અહીં બહુ રેખડું છે. જો કે અહીં મજા એવી આવી 2 દી, કારણ કે વાડીઓમાં
ઘરે જવાનું મન નથી થતું.
Priyaને ઘરે જવાનું પણ મન નથી થતું. તો ફાઇનલી આમાંથી બધું ચપાચટ કરી નાખ્યું, તોય એટલા ફૂલ તોડ્યા ને તોય આમાં કંઈ ફેરફાર દેખાતો નથી. જો આ બાજુ પણ એટલા ફૂલ છે અને આ બાજુ પણ એટલા ફૂલ છે. હાલો હવે નીકળવાનું ટાણું થઈ ગયું. બાકી 5, 5:15 જેવું વાગી ગયું. ટાઈમ મને એક્ઝેક્ટ નથી ખબર, પણ 5ની આસપાસ તો થઈ જ ગયા છે. તો ચાલો ફટાફટ નીકળીને હવે મળશું ડાયરેક્ટ આપણે ઘરે. બહુ બીજે ક્યાંય હવે ઊભવાનું થતું નથી, કારણ કે પછી મોડું થાય ને તો પછી તકલીફ પડે. ચાલો નીકળીએ ઘરે. તો અહીંયાથી જો આ બાસ્કુ લઈ જવાનું છે. હા, ફાઇનલી હવે નીકળી ગયા. જો એટલો કંઈક સામાન છે લઈ જવાનું ભેગો, એક થેલી ને બાચકું ને એક આ બેગ ને આ બે અને હું એક આ ત્રણ.
હજી અડધો સામાન મોકલાવી દીધો.
હા, અડધો સામાન તો મોકલાઈ દીધો.
સાચું, તમારા કપડાના મારા.
મારા માસા જતા હતા ને જુનાગઢ, તો એની સાથે જ મોકલાઈ. તો મિત્રો, હવે ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ ઘરે. વાગવામાં થઈ ગયા છે 7:15. આ ડાવડા રસ્તામાં આમથી આમ ધીરે ધીરે આવતા હતા, બાચકાને એવું બધું હતું તી. તો ચાલો, આ વ્લોગ હવે અહીંયા સુધી જ. જો વ્લોગમાં મજા આવી ને તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર ન હોય ને તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી હવે બાય બાય.